શ્રી રામને આદર્શ પુરુષ માનવામાં આવે છે અને સીતા તેમની સાથી તરીકે તેમની મહાન પત્ની છે. તેમનું વિવાહિત જીવન કેટલીક ખાસ બાબતોથી મહાન માનવામાં આવે છે. તેમના વિવાહિત જીવનમાં શ્રી રામે વિશ્વાસ અને નિસ્વાર્થપણે માતા સીતાને પ્રેમ કર્યો, જ્યારે માતા જાનકીએ હંમેશા બલિદાન અને પ્રામાણિકતા સાથે શ્રી રામને ટેકો આપ્યો. તેથી આપણા લગ્ન જીવનને સુખી બનાવવા માટે આપણે ભગવાન રામ અને માતા સીતાના જીવનમાંથી પણ શીખવું જોઈએ. અમદાવાદમાં પ્રેમ દરવાજા પાસે આવેલ અતિ પૌરાણિક સંત સરયુ તીર્થ રામજી મંદિર આવેલું છે, જ્યાં રામ વિવાહનો કાર્યક્રમ ભાવિક ભક્તો દ્વારા હર્ષોલ્લાસથી મનાવવામાં આવ્યો અને ધર્મપ્રેમી રામમય થઈ અને ભક્તિના વાતાવરણમાં રામ વિવાહનો કાર્યક્રમ ઉજવ્યો. Mahesh Wadhwani, Vishal Mali, AB Plus News, Ahmedabad.
છેલ્લા 5 વર્ષથી અમે આ રામ વિવાહ મહોત્સવ કરતા આવ્યા છે અને અયોધ્યામાં જે સ્વયં રામજી વિરાજમાન છે એ જ પ્રતિમા અહીંયા અમારા સરયુતીર્થ રામજી મંદિરમાં વિરાજમાન છે અને આ પરંપરા વર્ષો જૂની છે અને આપણે બધા હિન્દુ એક થાય અને રામ નામનું મહિમાનું એ ઉદ્દેશ આપણું છે, પાલન કરે.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.